જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે મોહનથાળ બનાવવાનો છે. તો જોઈ શકો છો, એકદમ danedar mohanthal આપણે આ બનાવવાનો છે. તો તમે પણ આ રીતથી મોહનથાળ બનાવજો, ખૂબ જ સરસ એવો બને છે. અત્યારે તહેવારોની સિઝન ચાલી રહી છે, તો ગળ્યું ખાવાનું ખૂબ મન થતું હોય છે. તો તમે પણ આ રીતથી આપણો આ મોહનથાળ તમે બનાવજો, ખૂબ સારો એવો બનશે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે આ મોહનથાળની રેસીપી પરફેક્ટ માપ સાથે આગળ જોઈએ. આપણે મોહનથાળ બનાવવા માટે અહીં ચણાનો જાડો લોટ લેવાનો છે. તો આ જાડો લોટ મેં 500 ગ્રામ લીધો છે. તેને આપણે સારી રીતે ચાળી નાખવાનો છે, જેથી બધી ગાંઠો હોય તે દૂર થઈ જાય. તો બધા લોટને આપણે ચાળી લઈએ. આપણો આ લોટ સારી રીતે ચળાઈ ગયો છે. હવે તેની અંદર આપણે મોણ દેવાનું છે. તો અહીં મેં એક વાટકી ઘી લીધું છે. આપણે સેજ ગરમ કરીને લેવાનું છે. તો પહેલાં આપણે ઘીનું મોણ દઈ દઈશું. તો સારી રીતે બે હાથ વડે તેને આપણે ચોળી અને મોણ આપી દઈશું. ઘીનું મોણ સારી રીતે દેવાઈ ગયું છે. હવે આપણે દૂધનું મોણ દેવાનું છે. તો પહેલાં ઘીનું જ દેવાનું છે, જેથી કરી અને ગાંઠ ન પડે. જો પહેલાં દૂધનું દેશું તો ગાંઠ પડી જશે, એટલા માટે આપણે પાછળથી આપણે દૂધનું મોણ દેવાનું છે. તો બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. દૂધનું અને ઘીનું મોણ સારી રીતે દેવાઈ ગયું છે. હવે આને આપણે સારી રીતે ચાળી લેવાનો છે, જેથી એક પણ એમાં લમ્સ ન રહે. તો આપણે આને ચાળી લઈએ. આપણો આ લોટ સારી રીતે ચળાઈ ગયો છે. હવે આને આપણે શેકવાની પ્રોસેસ શરૂ કરી દઈશું. હવે આપણે લોટને શેકવા માટે અહીં 500 ગ્રામ આપણે લોટ લીધો છે, એટલે 300 ગ્રામ આપણે ઘી લેવાનું છે. તો ઘી આપણે ગરમ થાય ત્યાં સુધી પેન પર રહેવા દેવાનું છે. તો ઘીને આપણે ગરમ કરી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે લોટ નાખી અને લોટને આપણે શેકવાનો છે. આ રીતે આપણે ઘીને મિક્સ કરી સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને સતત ચલાવતા રહી અને આપણે શેકવાનો છે. તો એકદમ બ્રાઉન થાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું અને શેકી લેશું. આપણો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. ઘી એકદમ છૂટું પડી ગયું છે અને કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે તેની અંદર આપણે થોડું દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરશું જેથી એકદમ સોફ્ટ બનશે આપણું મોહનથાળ. તો અહીં મેં 2 મોટી ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. તો આપણે હવે તેને સતત ચલાવતા રહેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે ચાસણી લેવાની છે. તો તેના માટે મેં દળેલી સાકર લીધી છે. તો અહીં મેં 400 ગ્રામ જેટલી સાકર લીધી છે. એની આપણે ચાસણી લેવાની છે અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો સારી રીતે ઓગળે ત્યાં સુધી તેને આપણે ચલાવતા રહીશું અને કેવી ચાસણી લેવી તે હું તમને આગળ બતાવીશ. આપણી ચાસણી આવી ગઈ છે. તો આપણે 1.5 તારની ચાસણી લેવાની છે. આપણી ચાસણી આવી ગઈ છે. તો આ રીતે 1.5 તાર થાય એ રીતે ચાસણી લેવાની છે. હવે આ ચાસણીને આપણે જે લોટ શેક્યો છે તેની અંદર આપણે નાખી દેવાની છે. આપણે આની અંદર એડ કરી દઈશું આ રીતે. હવે આપણે ચાસણીને આ લોટની અંદર જે શેક્યો છે તેની અંદર એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે આને મિક્સ કરી દઈએ. હવે આપણે ગેસ પરથી નીચે ઉતારીને સતત ચલાવતા રહેવાનું છે, જેથી એકદમ ઘાટું થઈ જાય. હવે તેની અંદર 2 નંગ એલચી લીધેલી છે ખાંડેલી, તે આપણે એડ કરી દઈશું. તો અહીં મેં એલચી એડ કરી છે, તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો પ્લેટમાં તેને લઈ લઈએ. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં નાખીશું. આ રીતે પ્લેટની અંદર નાખી તેને સારી રીતે આપણે સેટ કરી લેવાનું છે અને તેને આપણે ઠરવા દેવાનું છે. આપણે મિશ્રણને થાળીની અંદર નાખી દેવાનું છે અને સારી રીતે સેટ કરી દેવાનું છે અને એ ઠરે ત્યાર પછી જ તેના પીસીસ કરવાના છે. તો પ્લેટની અંદર તેને સેટ કરી પછી આપણે તેના પીસીસ કરીશું. આ રીતે આપણે એને સેટ કરવાનું છે. આ રીતે સારી રીતે તેને સેટ કરી દઈશું. હવે આની ઉપર આપણે સારોલી એડ કરવાની છે, જે બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે, તે એડ કરી દેવાની છે. અહીં મેં એક મોટી ચમચી જેટલી લીધી છે. તો સારોલી નાખી પછી આપણે એને એકદમ ઠરવા દેવાનું છે. ઠરે પછી તેના આપણે પીસીસ કરીશું. આપણો આ મોહનથાળ રેડી થઈ ગયો છે, ઠરી ગયો છે. તો હવે તેની અંદર આપણે આ રીતે પીસીસ પાડી દેવાના છે. તો આપણે એક સરખા પીસીસ પાડી દઈશું આ રીતે. તો તૈયાર છે આપણો આ મોહનથાળ. એકદમ જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો દાણેદાર મોહનથાળ આપણો તૈયાર છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.